Maharashtra ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને શિવસેનાના નેતા ઉદ્ધવ ઠાકરે મોદી સરકારના નવા અભિયાન સૌગત-એ-મોદી પર નિશાન સાધ્યું છે. તેમણે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે જે લોકો Maharashtraની વિધાનસભા ચૂંટણીમાં બટેંગે તો કટેંગેના નારા લગાવતા હતા, તે લોકો હવે સોગાતોને મોદી વહેંચીને મુસ્લિમોને ખુશ કરી રહ્યા છે. ઉદ્ધવ ઠાકરે લોકસભા ચૂંટણી સમયે પ્રધાનમંત્રી મોદીના મંગળસૂત્રવાળા નિવેદન પર પણ નિશાન તાક્યું હતું, જે બાદ ઉદ્ધવ ઠાકરે ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા છે. હવે ભાજપે સત્તાવાર રીતે જાહેરાત કરવી જોઈએ કે તેમણે હિન્દુત્વ છોડી દીધું છે. જેમના ઘર પર બુલડોઝરથી તોડી પાડવામાં આવ્યા હતા અને કોમી રમખાણોમાં ઘણા લોકો માર્યા ગયા હતા. તેમણે વધુમાં કહ્યું કે હોળી દરમિયાન મુસલમાનોની મજાક ઉડાવનારાઓને હવે ચૂંટણી દરમિયાન ગિફ્ટ વહેંચવામાં જોવા મળે છે. શું આ ભેટ ફક્ત બિહારની ચૂંટણીઓ પૂરતી જ મર્યાદિત છે કે પછી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે?
आता ईदच्या निमित्ताने सौगाते मोदी हा कार्यक्रम भारतीय जनता पक्षाने हाती घेतलेला आहे. ही काही सौगाते मोदी नाहीये, हे सौगाते सत्ता आहे. म्हणजे यांना सत्तेसाठी हे कोणत्याही थराला जाऊ शकतात, त्याचं एक निर्लज्ज उदाहरण आहे. Maharashtraच्या निवडणुकीमध्ये बटेंगे तो कटेंगे हा नारा देणारे आता सौगात म्हणजे भेट द्यायला चाललेले आहेत.